પાલનપુરના વાધણા ખાતે સ્વ વીરચંદજી ધર્માજીની વાર્ષિક તિથિ નિમિત્તે ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો. પાલનપુર તાલુકાના વાધણા ગામ ખાતે સ્વર્ગસ્થ વીરચંદજી ધર્માજીની વાર્ષિક તિથિની પૂર્ણાહુતિ નિમિત્તે ભજન સત્સંગ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના ભક્તજનો અને કુટુંબજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સંતોના આશીર્વચન અને મંગલ પ્રાર્થના સાથે કરવામાં આવી હતી. સંતોએ ધર્મ, ભક્તિ અને માનવ સેવાના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપી હતી. ત્યારબાદ ભક્તિભર્યા ભજન, કીર્તન અને સ્તુતિના સ્વરોથી સમગ્ર પ્રાંગણમાં એક પાવન અને શાંતિપૂર્ણ માહોલ સર્જાયો હતો. ગામજનો અને શ્રદ્ધાળુઓએ ભક્તિભાવથી સત્સંગનો લાભ લીધો હતો. સંતોના ઉપદેશથી સૌએ આત્મિક શાંતિ અને અધ્યાત્મનો સંદેશ પ્રાપ્ત કર્યો હતો. કાર્યક્રમના અંતે પ્રસાદ વિતરણ સાથે તિથિ સમારોહની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. Report K S update news, Banaskantha.
ચમ ચમ જોવરાયેલા એની મને ખબર પડી ગઈ. મહારાજ, એટલે આ સહેલો પ્રશ્ન છે. આ તો હવાર કોઈનું ભાલ્યું નથી એવું છે. ભગવાનની ગતિ એવી છે, એટલે ભગવાનનું નામ આપણે લઈ લેવા જેવું છે. આ મનુષ્ય અવતાર મળ્યો છે, ફરી નહીં મળ્યો છું. અને એ સત્સંગ આપણા સંકટે ઉતારજો તમે તો આપણો જરૂર ઉદ્ધાર થઈ જાય. બધા વાતો કરીને સંતો સંતો ભાઈ ઘણી પ્રકારની ખૂબ ઊંચી ચાવીઓ છે. એ બધાના એમનાથી રોમાજી વાત ઠાળે પડે એવી છે. એક ભાઈને એક એવું હતું, એટલે બધા કે ભાઈ મારે ગુરુ કરાવવા છે, ગુરુ કરાવવા છે, વાતો કરતા હતા. એટલે એ ઘરવાળા હતા કે એ ઘેરથી કે આપણે તો આપણા ગુરુ કરાવીને શું કોમ છે? તે કે ના, મારે ચાલો જાતો આવતો છો તો કે ગુરુ કરાવવા છે. તે બાજુવાળીને નાખા બેટલામાં ભેળી થઈને વાતો કરી, ભાઈ આવો એને ગુરુ કરવાની શી જરૂર છે? કે મત કરવા દો, ભક્તિ તો ધારે ના ધારે. તે પેલો બિચારો જાય, પણ આ પેલી બાયો વધવા નથી કે આપણો વસન લેવો, ગુરુ શબ્દ કે લેવો તો આપણે તકલીફ પડશે. એ બીજી બાયો બધી એને ના જ કે તકલીફ પડશે, તમારા ઘરવાળાને ગુરુ શબ્દ કિંમત લેવા દેજો. હવે આ તો આપણે પેલો તો ઉપર વટું થઈ સંતોએ સમજાય વાતને, ગુરુનો શબ્દ લઈને મહારાજ ઘેર આવ્યો. ઘેર આવ્યો ને થોડો કોઈ કારણ છે સમય થયો અને એના ભેંસ મોડી હતી. ભેંસ મોડી હતી એટલે કે ભાઈ અમારે તો ભેંસ મોડી કે અમે ના કહેતો કે તમારા ગુરુનો વસન લેવા જેવો નથી, અને તમે આ ગુરુનો વસન લીધો ને ભક્તિ તમારે તેમાં ભેંસ મોડી.
તે અમે આખે બાયો નાખી પાક્ષીમાં એને કે શું ગુરુ કરવા થાય, ગુરુનો વસંત તો કે લાવવાની જરૂર. પણ સંતો પાસે ખૂબ મોટી કળા હોય છે. એ ગુરુ મહારાજ પાસે પાછા કે તમે જો ગઈ અને આ તમને જે આલ્યો ને વચન એ પાછો લેવો એવું કહેતા હો. બધે ગમ ગોદો મેલ્યો આપણે જપ ના કરવા દીધી કે ના પાછો આવવા તો તેમ થાય. એ મારા ઘરવાળી કે આપણે ધારતું નથી, આ ગુરુ આપણે પાછો વચન લઈ લ્યો. પણ એક નક્કી હોય સંતોભાઈ ત્રિકોટી સંખ્યા હોય એમની પાસે, એટલે સંતોભાઈ જો ઊંચી વાતો કેટલી છે સમજવા જેવી વાત છે. એ બધી પ્રકારની બુદ્ધિ દોડાઈ વાત કરતા એટલે સંતોની વાત સાચી છે. માટે તમે હમણાં ખબર ભાઈ કે ભાઈનો તો કોઈ આપણો પલ્લો લાગે એમ નથી, તો બધા ભાઈએ નથી ભાઈએ નથી. એ તો એમનો વચન એવો ઝગઝગી રહ્યો છે ને કે બધા એક કરી નાખી ગુરુ મહારાજ. પણ એ છે ને એને ખબર હોય, એમને એમ જોયા વાળા આ તો જૂઠું લાગે. શંકર મહારાજે કીધું છે સતી હોય છે વધડો શું સંસાર જોવે, એને નથી આત્માની ઓળખો ને મારા વીરા પૂરા ગુરુ પાસે છે એટલે પડળ ઉતરાવો તો બધી ખબર. એક ગુરુ મહારાજ એવા છે કે તમારું આમથી આમ પડળ કઈ નાખે એટલે તમને બધી ખબર પડે. અંધ પટોળો ઉતારી નાખે. એટલે ગુરુ મહારાજ પાસે ખૂબ છે, સંતો પાસે મોટી વાતો છે. અને આ આ હાલ રાધુભાઈ ભજન ગાયું છે એ ના લાગ્યો તો જમલો જગાવો. અત્યારે બીજની શનિવારનો જમલો લગાયો અને અત્યારે આ તો શનિવારના શોભમાં તો તમારે નથી લાગતો ને હું હાલ લાગે છે. એના કરતા તમે જમલો સારો કમાવો છો. અત્યારે જમલામાં.